આટલા ના આવે રે, હા, વહેલા આવી જાય ને પછી.
હું આવું?
દોડવા.
કોણ દોડી શકે?
શું કે?
જોરદાર નહીં દાદા બધા. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. તો વાગી ગયા છે 7:30. તો અમારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો વહેલા રનિંગ કરીને આવ્યા અમે તો 5 કિલોમીટર. આજે આના ટાઈમિંગ સારું હોય છે. 9 મિનિટ આવી. ચલો, અચ્છા, ગુડ મોર્નિંગ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
બાબો, ગુડ મોર્નિંગ. જય શ્રી રામ. કોણ લાવ્યું તારા માટે ખાવાનું? કોણ લાવ્યું? કોણ લાવ્યું કે પેલા? પપ્પા લાયા. કોણ લાવ્યું?
પપ્પા.
Thank you બોલો.
Thank you.
Bye bye.
Bye bye.
ચલો બબુ બે ખાવા. આ બાજુ મારો નાસ્તો રેડી થઈ જાય છે.
ફોન ના કરે.
ચલો, તો પછી જેટલી મોટી કરશે એટલું કોમ નહીં થાય, બરાબર? તો ચલો, બ્લોગમાં બન્યા રહો. નાસ્તો એટલે ખાવા બિહારી. નાસ્તો થઈ ગયો તો રેડી. ચલો.
હાલે ફોન.
તો
સીધી
આજે બપોરે સર શીરોનો મગ બનાવવાના. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. તમારે શીરો મગ ખાવો તો જોજો. ઓલરેડી હાથનો શીરો કરી ખાધો જ નહીં અમે. બબુ ખાય છે ચોકલેટ. તો ચલો, નાસ્તો કરી લઈએ. ગાઈઝ, બબુ રમે છે બહાર. આ તો સૂર્ય ઉગી ગયો છે. વાતાવરણ જોઈ લો, કડક વાતાવરણ છે. બાબુ, બાય બાય. હા, હું છે પેલા. હા, હું છે તો બાય બાય. જય શ્રી રામ. તો જઈએ બાબુ. બાબુ લાયા આપણે? બાબુ, આપણે શું લાયા? અલ્યા તારે ડબલ થઈ ગયો.
થોડું જ છે, નહીં બધા.
સારું હેડો, વાંધો નહીં. હા, તો ખાઈ લેવાનું, તારે ખાવા થઈ જાઓ.
આખો દાડો નહીં મારવાનો. તોડી નાખશે.
ચલો ભાઈ, આજે બનાયા છે મગ અને શીરો. તો ચલો, હાથ ધોઈ નાખી. મારી ફેવરેટ આઈટમ હો ભાઈ. ભાઈ, તારું thank you, ખૂબ ખૂબ આભાર, તમે મારો ફેવરેટ શીરો બનાવ. તો ચલો, ખાઈ લઈએ. ચાલી તો બાય બાય, જય શ્રી રામ. હેલો ગાઈઝ, તો આજ તમે એવું ઈચ્છા છે કે તડકા ખાઈએ, તો બહાર બધું સામાન લાવી દીધું છે. તો શીરોન મગ લઈ લીધા છે, ઓઇલ લઈ લીધા છે બાબુને. તો ચલો અમે ખાઈ લઈએ. આજ તો વાતાવરણમાં બહાર બેસીને ખાઈએ ને તો તડકા થોડી મજા આવે, એટલે બહાર બેઠા. તો ચલો જમી લઈએ.
ઢોળી નાખે હવે, ઢોળી જા શાક.
જમવું હોય તો આવી જાય. ચલો, દહીં ને બધું છે. બાબુ, શું બનાવે? શીરો બનાવે?
લે, આઈડી શાક પેલી બાજુ મેકજે ને, કાંઈ જપશે નહીં. હું આલુ મેકી દે. હું આલુ.
સારું, હેડો તો ખાઈ લઈએ.
बाबू. हेलो गाइस, तो हम चले शाक भाजी लेने के लिए.
એસી બોલવાનું એને શાકભાજી લેવા. તો રેલવે રેલવે આપણો ટાઈમ થઈ ગયો ને.
હા, રેલવે ટાઈમ થઈ ગયો. ચલા આ ગયા વળતો થી તાણો ભીટકાઈ ના તો હારી વાત.
તો ગાઈસ, વિસનગરની ચીકી બતાય. તો આયા શાકભાજી લેવા. જુઓ વિસનગરનું ટ્રાફિક બહુ જ બધું હે અને મજબૂત. જુઓ તો અમે બજારમાંથી ઘેર આવી ગયા છે. બાબુ, બાબુ, બજારમાં ઘેર આવી ગયા? તને શું લઈ આવ્યું તમે? શું લઈ આવ્યું બજારમાંથી? બજારમાંથી શું લાવ્યા આપણે? તો ચલો, આ તો શાકભાજી લાવી દીધી છે ઘણી બધી, જોઈ લો. બબુ, એવું ન કરાય.
પણ મેઠું બરોબર મને નહીં ગમતા મેઠું.
ટાટાનું સારું હલે.
સારું ખરાબ પણ જે
ચલો, બનાવી છે આજે શું બનાવ્યું છે? વંગાલી ખીચડી એન્ડ બટાકા ડુંગળીના શાક. તો ચલો, બબુ તો એમનું નાટક કરવા માટે. બબુ, તમે તોડી નાખી છે ને? આજે જો આ મજાકરો તૂટી ગયો છે, તમે ધ્યાન રાખો બકા, પડશે ન પડશે. તો ચલો જમવાનું બનાવ જમી લો. ઓકે, બ્લોગમાં ચાલુ, બ્લોગમાં બન્યા રહેજો. બબુ બધા મેં ખાવાની વાટ જોઈને બેસી રહ્યા છે. બબુ, ખાવાનું આવ્યું કે નહીં? મારે હમું છું પેલા ખાવાનું આવ્યું કે નહીં? શેમ બેસી રહે તું? ખાવું નહીં તારે? શું ખાય? હા, શાક રોટલી ખાય? તને શાક રોટલી ખાતા આવડે? હા, ઓમ જજે ગોડું. ગોડી. હા બાબુ, તને સ્કૂલમાં જતી કે નહીં?
ખાઈને જોઈએ છે? અરે બાય બાય કહી દે. હાથથી બાય બાય કરો. હેલો ગાઈઝ, તો અમે બેસી ગયા ખાવા. આવી ગયું છે ખાવાનું, મમ્મી લઈને આવી જઈ છે.
લે પકડ.
તો ચલો બાબુ, ખાવાનું દેખાવા બેસી. તો ગાઈઝ, ખાઈ લઈએ. આજ તો હળા હાથ થઈ ગયા.
ભૂખ લાગી બહુ.
હવે શાકભાજી લેવા લેટ થઈ ગયો. તો ચલો જમી લઈએ.
હું આલુ ઉતાર લેવું.
હેલો ગાઈસ, તો બબ્બુ તો આપણે રમવા માંડી છે. અમે ખાઈને તૈયાર થઈ ગયા. તો ચલો, આવું કરી શીખર.
દરવાજો ખોલજો.
ધોઈ નાખે વાળ, કોમકાજ રેડી.
હો.
આ કરી નાખી, વોશ કરી.
કરે પણ એ તો હું બોલતો ને ઢીલા થઈ ઢીલા થઈ જશે ને એટલે એવું થાય છે.
ઢીલા ઢીલા થઈ ને પેલું મારું પડશે, મારવું પડશે એને પેલું એ
હું પેલું સોલ્યુશન લાઈન લગાવી દે તો
ના લાકડો મારો પછી મોં ફીટ એટલે ફિટ થઈ જાય.
ઠીક ઠીક.
તો ચલો
એ દરવાજો ઢીલું થઈ જશે એટલે એવું થાય.
અમે જઈએ ઊંઘવા. એ ઊંઘશે, અમારે જવાનું છે વચવા. તો ચલો બધા બે તો બાય બાય, ગુડ નાઇટ. લે.